નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. માર્કેટ યાર્ડમાં જીરુની 17,000 ગુણીની આવક, યોગ્ય ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. માર્કેટ યાર્ડમાં ખેત પેદાશોની આવકના ઢગલે ઢગલા થયા છે, ત્યારે ઐતિહાસિક ગણી શકાય તેવી એવી જીરુની 17,000 ગુણીની આવક થઈ છે. મોડી રાતે જ વાહનોના થપ્પા લાગ્યા હતા અને ઉતરાઈ માટે ટીમો કામે લગાડી હતી. જામનગર યાર્ડમાં ખેડૂતો જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, પોરબંદર, જૂનાગઢ જિલ્લામાંથી ખેડૂતો જણસી વેચવા આવે છે. આ યાર્ડની એક ઐતિહાસિક સિદ્ધિ યાર્ડ સેક્રેટરી, જેમાં ગઈકાલ મોડી રાતથી વિવિધ જિલ્લાઓમાંથી 250 વાહનમાં જીરું ભરીને ખેડૂતો આવ્યા હતા, જે જીરુની 17,000 ગુણીની આવક નોંધાઈ હતી. અત્યાર સુધીમાં 5થી 7 હજાર ગુણીની આવક થઈ છે, પરંતુ જીરુની 17,000 ગુણીની ઐતિહાસિક આવક પ્રથમવાર થઈ છે. યાર્ડના સેક્રેટરી દ્વારા જણાવ્યું હતું કે આ યાર્ડની એક ઐતિહાસિક સિદ્ધિ છે. એક સાથે 250 વાહન માલ ભરીને આવી જતા દરવાજાથી કિલોમીટર સુધીની લાઈનો લાગી હતી. રૂપિયા 2000થી લઈને 4200થી વધુનો ભાવ ખેડૂતોને મળે છે. અમે માલ ઉતારવા માટે ટીમો કામે લગાડતા આ માલ ઉતારી દેવાયો છે. યાર્ડના પ્લેટફોર્મ જીરુથી છલકાયા હતા. આ વર્ષે જીરુનું વાવેતર ખૂબ થયું છે, જેથી જીરુનું ઉત્પાદન વધશે. જીરુના ભાવ રૂપિયા 2000થી લઈને 4200થી વધુ ખેડૂતોને મળે છે. જામનગર માર્કેટિંગ યાર્ડમાં ઝડપથી માલ વેચાતો હોવાથી ખેડૂતો અહીં માલ લઈને આવવાનું પસંદ કરતા હોય છે. આ માલ પણ 3થી 4 દિવસમાં વેચાઈ જશે અને તેના નાણાં પણ ખેડૂતોને મળી જતા હોય છે, જેથી ખેડૂતો જામનગર માર્કેટિંગ યાર્ડ તરફ આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો, ટૂંક સમયમાં રૂપિયા 1 લાખને કરશે પાર. સોનાના ભાવ સતત બીજા દિવસે રેકોર્ડ ઊંચા સ્તરે પહોંચ્યા. એમસીએક્સ પર એપ્રિલ ડિલિવરી માટે સોનાનો ભાવ 88,969 રૂપિયા પ્રતિ 10 ગ્રામની નવી ટોચે પહોંચ્યો. આનું મુખ્ય કારણ મધ્ય પૂર્વમાં વધતો તણાવ અને યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ અંગે અનિશ્ચિતતા છે, જેના કારણે રોકાણકારોનો સોના તરફ ઝુકાવ વધ્યો છે. સોનાનો ભાવ કેમ વધી રહ્યો છે, જાણો. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ ઊંચા રહે છે. ઇઝરાયેલ અને હમાસ વચ્ચે વધતા સંઘર્ષને કારણે સોનાની માંગમાં વધારો થયો છે. રોયટર્સના અહેવાલ મુજબ, ઇઝરાયેલની હવાઈ હુમલામાં 400થી વધુ લોકો માર્યા ગયા હતા, જેનાથી યુદ્ધ વિરામ તૂટી જવાનો ભય હતો. આ ઉપરાંત યુએસ ફેડરલ રિઝર્વના વ્યાજ દરોને ફુગાવાના સંકેતો અંગેના નિર્ણય પણ સોનાના ભાવે અસર કરી શકે છે. નિષ્ણાતો માને છે કે ફેડરલ રિઝર્વની વ્યાજ દર નીતિ, ડોલર ઇન્ડેક્સ, કેન્દ્રીય બેન્કો દ્વારા સોનાની ખરીદી અને ભારત-ચીનમાં માંગ સોનાના ભાવને વધુ આગળ ધપાવી શકે છે. જો કે મજબૂત શેરબજાર, ડોલરમાં મજબૂતાઈ અને વ્યાજ દરમાં સ્થિરતાની શક્યતા સોનાની તેજી પર બ્રેક લગાવી શકે છે.
સોનું ટૂંક સમયમાં 1 લાખ રૂપિયાને પાર કરશે. શું સોનું પ્રતિ 10 ગ્રામ 1 લાખ રૂપિયા સુધી પહોંચશે? નિષ્ણાતો કહે છે કે આ વર્ષે સોનાના ભાવ 91,000 92,000 રૂપિયા સુધી પહોંચી શકે છે, પરંતુ આગામી 2-3 વર્ષમાં 1 લાખ રૂપિયાનો આંકડો શક્ય છે. રોકાણકારોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ફેડરલ રિઝર્વની બેઠક પહેલા થોડો નફો બુક કરે અને ઘટાડા પર ફરીથી ખરીદી કરવાની તકો શોધે. ભવિષ્યમાં ભૂ પર ફરીથી ખરીદી કરવાની તકો શોધે. ભવિષ્યમાં ભૂ-રાજકીય તણાવ, વૈશ્વિક આર્થિક મંદી અને ફુગાવાના દર સૂચકાંકોના આધારે સોનાના ભાવ અસ્થિર રહી શકે છે. રોકાણકારોએ સાવધ રહેવાની અને લાંબા ગાળાની રણનીતિ અપનાવવાની જરૂર છે. બુલિયન બજારમાં સોનાનો ભાવ 90,000 રૂપિયાને પાર. હોળી પછી સોનું તેના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયું છે. સોનાના ભાવમાં 900 રૂપિયાનો વધારો થયો. દેશના મુખ્ય શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ 90,000 રૂપિયાથી ઉપર અને 22 કેરેટ સોનાનો ભાવ 82,900 રૂપિયાથી ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. 1 કિલો ચાંદીનો ભાવ 1,05,800 રૂપિયાના સ્તરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગોંડલ યાર્ડમાં કાચી કેરીના 572 બોક્સ અને પાકી કેરીના 61 બોક્સની આવક. જાણો આજનો ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કેસર કેરી અને હાફૂસ કેરીની આવક થઈ છે. આવો જોઈએ તેનો કાચી અને પાકી કેરીનો ભાવ શું છે અને કેટલી આવક થઈ. આજે કેરીનો ભાવ શું છે? ગોંડલ યાર્ડમાં આજે કેસર કેરીના 10 કિલો બોક્સનો ભાવ 2500થી 3100 રૂપિયા રહ્યો હતો. ગોંડલ યાર્ડમાં આજે હાફૂસ કેરીના 10 કિલો બોક્સનો ભાવ 1750થી 2500 રૂપિયા રહ્યો હતો. કેરીની આજે શું આવક થઈ? ગોંડલ યાર્ડમાં કેસર કેરીના 2 બોક્સની આવક થઈ હતી. ગોંડલ યાર્ડમાં હાફૂસ કેરીના 59 બોક્સની આવક થઈ હતી. કાચી કેરીની વાત કરીએ તો ગોંડલ યાર્ડમાં કાચી કેરીનો ભાવ 20 કિલોનો 1020થી 2000 રહ્યો હતો. ગોંડલ યાર્ડમાં કુલ 572 બોક્સ કાચી કેરીની આવક થઈ હતી. રાજકોટ યાર્ડમાં 53 ક્વિન્ટલ કાચી કેરીની આવક થઈ હતી, જેનો ભાવ 800થી 1200 બોલાયો હતો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.